રાજ્યસભાના ગુજરાતમાંથી ઉમેદવાર જાહેર થયેલા મયંકભાઈ નાયક અહીંયા છે. અનેક લોકો તેમને અભિવાદન કરી રહ્યા છે, એની વચ્ચે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. મયંકભાઈ, જે રીતે Bharatiya Janata Party Bharatiya Janata Party એ આપના ઉપર વિશ્વાસ મૂક્યો છે, અત્યાર સુધી ઘણા નેતાઓની રેલી, ઘણા નેતાઓની સભાઓની તૈયારી આપ કરતા હતા અને હવે સીધું જ સ્ટેરિંગ આપના હાથમાં.
આજ ભારતીય જનતા પાર્ટીની ખાસિયત છે કે સામાન્ય કાર્યકર્તાને મોટામાં મોટી જવાબદારી પણ આપી શકે છે અને મારા જેવા સામાન્ય કાર્યકર્તાને આ પ્રકારની જવાબદારી આપી એ બદલ દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, કેન્દ્રીય ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડા સાહેબ, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અને અમારા યશસ્વી અધ્યક્ષ પાટીલ સાહેબનો હૃદયથી આભાર માનું છું કે આ પ્રકારની જવાબદારી મને આપી છે અને મારા જેવા સામાન્ય કાર્યકર્તાને આ પ્રકારની જવાબદારી વહન કરવા માટેની અનેક જવાબદારીઓ આપી છે અને એમાંથી આજે મને આ રાજ્યસભાના સાંસદ તરીકે જ્યારે નિમણૂક આપી તે બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું.
અચ્છા, સામાન્ય કાર્યકર આપે કીધું, સામાન્ય કાર્યકર એ પહેલા તો તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ત્યાંથી ધારાસભ્ય, સાંસદ સભ્ય અને આપ સીધા સૌથી ઉપરનું ગૃહ જે દેશનું છે એ રાજ્યસભામાં જઈ રહ્યા છો. કેટલી મહેનત અત્યાર સુધી અને એ મહેનત બદલ આપને આ રિવોર્ડ?
આપની જાણકારી માટે મને બે હજારની સાલમાં તાલુકા પંચાયતની પણ ચૂંટણી લડવાનો આ પાર્ટીએ મોકો આપેલો અને ત્યારે હું વિજયી થયેલો બે હજારની સાલમાં. અને આવનારા દિવસ મને અનેક જવાબદારીઓ પાર્ટી, તાલુકા પંચાયતનો સભ્ય બનેલો, પછી આ સીધી જ રાજ્યસભાના મેમ્બર તરીકેની જવાબદારી પાર્ટીએ આપી છે.
અચ્છા, હજી એક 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 જવાબદારીનું વહન આપ કરી જ રહ્યા છો. ગાંધીનગર લોકસભાની બેઠકની પણ આપની જવાબદારી છે, ઇવન ઓબીસી મોરચાના અધ્યક્ષની પણ આપની જવાબદારી.
કાર્યકર્તા તરીકેની બધી જ જવાબદારીઓ પૂરી કરવા માટે તૈયાર છું છું અને રહેવાનો છું.
અચ્છા, અંતિમ સવાલ એક એ, દિલ્હીમાં જ્યારે એ ગૃહમાં આપ બેસવા જઈ રહ્યા છો કે જ્યાં તમામ કાયદાઓ ઘડાતા હોય છે, ન માત્ર રાજ્ય પરંતુ દેશની વાત થતી હોય છે, ત્યારે ભાજપને કઈ રીતે ત્યાં વધારે મજબૂત કરશો?
ભાજપને પણ ફાયદો થાય અને દેશને ફાયદો થાય એવા કાયદાઓ જ્યારે દેશના નેતૃત્વ દ્વારા ઘડાતા હશે ત્યારે મારો હંમેશા તેમાં સૂરજ હોય.
ખૂબ ખૂબ આભાર વાત કરવા માટે. તો આ મયંક નાયક કે જે કહી રહ્યા છે કે જે તેમણે અત્યાર સુધી કામ કર્યું છે, Bharatiya Janata Party એવી એવો પક્ષ છે કે સામાન્ય કાર્યકરને પણ તે આ રીતના મોટી તક આપતી હોય છે. કેમેરામેન વિપુલ બાલધા સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, ગાંધીનગર.